જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમે બધાનું સ્વાગત છે. આપણે આજે એક ન્યૂ રેસીપી લઈને આવીશું, કપકેક. હવે આપણે બનાવીશું. એના માટેનું જે મટીરિયલ્સ છે હું તમને બતાવું. ચલો, એનું જે મટીરિયલ્સ લીધું છે હું તમને બતાવું. આપણે કપના પ્રમાણમાં લીધું છે મેદોને બધું. 1 કપ મેદો લીધો છે મેં, હાફ કપ મેં ખાંડ લીધી છે. આપણે દૂધ તો જોઈતા પ્રમાણે લઈશું. 2 ચમચી મેં બટર લીધું છે. તમે એની બદલે સ્મેલ વગરનું ઓઇલ પણ લઈ શકો છો. કોકો પાવડર લીધો છે મેં 1/3 કપ. હવે આપણે બધું ચાળણીથી ચારી લઈશું. મેદો નાખ્યો મેં 1 કપ, એને પણ આપણે ચારી લઈશું. કોકો પાવડર નાખ્યો, એને પણ આપણે ચારી લઈશું. આપણે હવે ખાંડ નાખી દઈશું, એને પણ ચારી લઈશું. હવે આપણે બટર નાખશું. આપણે બટરની જગ્યાએ તમે સ્મેલ વગરનું ઓઇલ પણ લઈ શકો છો. જો સ્મેલવાળું લેશો તો એની અંદર સ્મેલ આવશે, એટલે ફ્લેવર વગરનું લેવું. આપણે હવે 1/3 ટીસ્પૂન બેકિંગ પાવડર નાખશું. આપણે આ મેદામાં હવે આપણે બટર નાખશું. મિક્સ કરેલા કોકો પાવડર, બટર અને ખાંડ આપણે ત્રણેય મિક્સ કરી લીધું છે. એમાં આપણે બેકિંગ પાવડર એ નાખી દીધો. હવે આપણે બટર નાખી અને દૂધ નાખતા જઈશું અને હલાવતા જઈશું. જેમ જેમ જોઈએ એ પ્રમાણે દૂધ નાખતા જવું, હલાવતા જવું. આપણે દૂધ નાખતા જવું, હલાવતા જવું.
થોડું આપણે ચણાના લોટના જેવું થોડું ખીરું કરવું, થોડું કાઠું રાખવું નહીં. જો આ થોડું કઠણ છે એટલે આપણે હવે થોડું દૂધ નાખશું. જો થોડું કઠણ રહેશે તો પફ થોડું સોફ્ટ તો થશે, પણ થોડો કઠણ રહેશે તો આપણે ખાવામાં તકલીફ પડે, એટલે થોડું ચણાના લોટના જેવું ખીરું કરું. હવે આપણે થઈ ગયું છે ખીરું રેડી. એકદમ સરસ થઈ ગયું રેડી. હવે આપણે બેકિંગ સોડા નાખશું. એક ચપટી જેટલા, અને માપ ચમચીના માપ પ્રમાણે જોઈએ તો 1 ટીસ્પૂન, 1/3 ટીસ્પૂન લઈશું આપણે. હવે આપણે પફ કેક માટે એના જે મોલ્ડ છે એમાં ભરી લઈશું. બધા કપ આપણે વારાફરતી ભરી લઈશું. પછી માઇક્રોમાં મેં અગાઉથી ગરમ કરવા મૂકી દીધું છે. આપણે માઇક્રો ઓવનમાં મૂકશું. તમારે માઇક્રો ઓવન ના હોય તો તમે ગેસ ઉપર પણ મૂકી શકો છો. એક તપેલામાં મીઠું મૂકી અને સ્ટેન્ડ મૂકી અને કાણાવાળા ડીશમાં તમે આ પફ કેક મૂકી શકો છો. આપણે ગ્રીલ માઇક્રોમાં ગ્રીલની મોડ ઉપર લઈશું. આપણે મેં આ માઇક્રોમાં મૂકી દીધા છે. આપણે 10 મિનિટ માટે આપણે એને બેક કરવા મૂકશું. હવે થઈ ગયા છે રેડી. હવે આપણે મહારાજને ધરાઈશું. આ પફ કેકનો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મહારાજ જમો, મારા વાલા પફ કેક જમો. હે પ્રભુ દયાળુ કૃપાળુ પરમાત્મા જમો.